મદ્રાસ હાઈકોર્ટે મંગળવારે તમિલનાડુ સરકારના હિન્દુ ધર્મ અને ચેરિટેબલ એન્ડોમેન્ટ્સ વિભાગને તમામ હિન્દુ મંદિરોમાં બોર્ડ લગાવવા નિર્દેશ આપ્યો હતો કે જેમાં લખ્યું હતું કે બિન હિન્દુઓને ધ્વજસ્તંભથી આગળ જવાની મંજૂરી નથી. મહત્વનું છે કે હાઈકોર્ટની મદુરાઈ બેન્ચના જસ્ટિસ એસ શ્રીમાથી એડી સેન્થિલ કુમારની અરજી પર સુનાવણી કરાતા નિર્ણય લેવામાં આવ્યો હતો. તો સેન્થિલ કુમારે પ્રતિવાદીઓને અરુલમિગુ પલાની ધનાદ યુથપાની સ્વામી મંદિર અને તેના પેટા મંદિરોની મુલાકાત લેવાની મંજૂરી આપવા માટે માત્ર હિન્દુઓને જ અનુમતિ આપવાનો નિર્દેશ માંગ્યો હતો. તેમણે મંદિરોના તમામ પ્રવેશ દ્વારો પર આ અંગેના બોર્ડ લગાવવાની માંગ કરી હતી. કોર્ટે અરજીનો સ્વીકાર કરીને પ્રતિવાદીઓને મંદિરોના પ્રવેશ દ્વાર પર ધ્વજસ્તંભની નજીક અને મંદિરના પ્રમુખ સ્થાનો પર બોર્ડ લગાવવાનો નિર્દેશ આપ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે બિન હિન્દુઓને મંદિરની અંદર ધ્વજસ્તંભથી આગળ જવાની મંજૂરી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.